DNTV, a leading local news channel of Vadodara.
હાથીખાના વિસ્તારમાં ગંદા પાણીના પ્રશ્ને સ્થાનિકોએ તંત્ર સામે નારાજગી દર્શાવી છે. હાથીખાના, મહાવત ફળિયા સહિત બીજા અન્ય વિસ્તારોમાં પાણીનું પ્રેશર ઓછું આવે છે અને ગંદુ પાણી આવે છે. આ પાણી કંઈ પણ કામ લાગે તેમ નથી. ત્યારે હાલ રમઝાન માસ ચાલી રહ્યો છે. હાલ મુસ્લિમ સમાજના લોકોને નમાઝ અદા કરવા જવા માટે અને ઘરે નમાઝ પઢવા માટે આ ગંદુ પાણી કામ ન લાગે તેમ વિસ્તારના લોકોનું કહેવું છે. આ વિસ્તારની મહિલાઓ વેકલપુલ પંપ હાઉસમાં રજૂઆત કરવા માટે પહોંચી હતી, જ્યાં કોઈ અધિકારી હાજર નહીં હોવાથી કર્મચારીની રજૂઆત કરી તંત્ર સામે રોષ પ્રકટ કર્યો હતો.
પાણી જ નથી આવતું.
किसी भी नहीं आता है।
એક જરા આવે છે ને બંધ થઈ જાય છે. એકદમ ગંદુ પાણી આવે છે.
मोटर में भी तो चलना चाहिए, मोटर में भी नहीं चलता पानी तो।
એક ટીપા પાણી भी नहीं आया।
मोटर में चलता है नहीं ना, ऐसा बोला, पर मोटर में भी नहीं चलता।
मोटर में भी नहीं चढ़ता।
तो ऐसा बोला तो उसको बोले ना समझ सकता है।
अभी हमारे जो अधिकारी है ना, उनको पूछो, क्योंकि हमारे को तो वाल खोलने का और वाल बंद करने का।
સમસ્યા તમારી છે ને, શું છે?
હે?
તમારે કયું શું થયું, પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમમાં એવું છે કે પેલા વાલ બેહાડ્યું ને, એ વાલ બેસાડ્યા પછી થોડું પાણીનું પ્રેશર ઓછું થયું.